નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લિંગા ખાતે જિલ્લા કક્ષાના કલા મહાકુંભની સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને કમિશન યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, આહવા દ્વારા દર વર્ષે યુવા પ્રતિભાને પ્લેટફોર્મ આપવા માટે કલા મહાકુંભ યોજાય છે. ડાંગ જિલ્લાના જિલ્લા કક્ષાના કલા મહાકુંભ લિંગા માધ્યમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કલા મહાકુંભમાં ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર એમ ત્રણેય તાલુકામાંથી તાલુકા કક્ષાના વિજેતા સ્પર્ધકો અને સીધી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ અને એકવીસથી ઓગણસાઠ વર્ષની ઉંમરના કુલ નવસો ને પિસ્તાળીસ સ્પર્ધકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં સાહિત્ય વિભાગ, કલા વિભાગ, ગાયન વિભાગ, વાદન વિભાગ અને અભિનય વિભાગ એમ અલગ અલગ સ્પર્ધાઓમાં તાલુકા કક્ષાના વિજેતા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાના કલા મહાકુંભની સ્પર્ધામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી અંકુરભાઈ જોશી, પ્રયોશા પ્રતિષ્ઠાનના શ્રી પીપી સ્વામીજી, પ્રયોશા પ્રતિષ્ઠાન સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી કેશુભાઈ ધામેલિયા, શ્રી કેશુભાઈ ગોટીજી, માધ્યમિક શાળા લિંગાના પૂજ્ય શ્રી સરજુ ભગતસિંહ તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી અમૃતાબેન ગામિત, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી વિરલભાઈ ચૌધરી, માધ્યમિક શાળા લિંગના આચાર્ય શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ તેમજ નિર્ણાયકશ્રીઓ ભાગ લીધો. શાળાના શિક્ષકગણ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.